મોરબી કાંડ અગ્નિકાંડ.
તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ટ્રાફિક સિગ્નલો પર હવે સુરતીલાલા નિયમોનું પાલન કરવા માંડ્યા છે. જો કે ઘણા સિગ્નલો પર ટ્રાફિક જામની સમસ્યાના કારણે ટ્રાફિક હેલ્પલાઇન સહિતમાં હાલમાં રોજની સરેરાશ 10થી વધુ ફરિયાદ મળી રહી છે. ત્યારે આ ઉપરાંત સૂત્રોએ જણાવ્યું હતું કે રોજની 10થી વધુ ફરિયાદો છૂટી છવાઈ થઈ રહી છે, જ્યાં આ ફરિયાદો મોટે ભાગે સવારે અને સાંજે પિકઅપ અવર્સમાં મળી રહી છે. ત્યારે અમરોલી સુદામા ચોક સર્કલ પાસે રાત્રે પણ ફરિયાદ આવી છે, જ્યાં શરૂઆતના દિવસોમાં વાહન ચાલકોએ સિગ્નલો પર વધુ સમય ઉભા રહેવાની નોબત આવી કે જ્યાં આ સાથે જ ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારે જેથી હેલ્પલાઇન પર વાહન ચાલકોએ સિગ્નલ પર 120 સેકન્ડ ઉભા રહેવા માટે જે ગ્રીન સિગ્નલના જે ટાઈમમાં ફેરફાર કરવા જણાવ્યું હતું અને આ ઉપરાંત થોડા અંતરે આવતા જે સિગ્નલો બાબતે પણ ફરિયાદ કરી હતી. ત્યારે શરૂઆતના જે પોલીસના જે રિજિયન 3માં 3 સિગ્નલો પર વાહન ચાલકોએ વધારે સમય ઊભું રહેવું પડતું હોવાની પણ ફરિયાદ કરી હતી અને જેથી ટ્રાફિકના એસપી અને પાલિકાના સ્ટાફે આવા સિગ્નલો પર 20-25 જે મિનિટ સુધી ઊભા રહેવાની જે ટાઈમિંગમાં ફેરફાર કરીને ટ્રાફિકની સમસ્યા હલ કરી હતી. ત્યારે આ જ રીતે રીજન 1 અને 4માં પણ સિગ્નલોના ટાઈમિંગ મુદ્દે હેલ્પલાઇન પર ફરિયાદો મળી હતી.
તમામ વિસ્તારોમાં ટ્રાફિકના સિગ્નલો કાર્યરત થતા સુરતી લાલાઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં અત્યારે જે ટ્રાફિકના સિગ્નલોના ટાઈમરને આધારે લોકો અત્યારે પોતાના વાહનો થોભાવી રહ્યા છે. ખાસ કરીને સુરતના તમામ જંકશનો ઉપર જે ટ્રાફિક સિગ્નલો કાર્યરત કરવામાં આવ્યા છે અને ટાઈમર સાથે સેટિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે તમામ જંકશનો પર વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું ફોલો કરતા જોવા મળી રહ્યા છે. ગજેરા સર્કલ ખાતેના આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખાસ કરીને સુરતમાં ઠેર ઠેર આવા જંકશનો પર ટ્રાફિક સિગ્નલો કાર્યરત કરવામાં આવ્યા છે અને ટાઈમર સાથેનો સેટિંગનો જે સમય ગોઠવવામાં આવ્યો છે, ત્યારે વાહન ચાલકો અત્યારે પોતાના વાહનો થોભાવી રહ્યા છે. ખાસ કરીને ગ્રીન સિગ્નલ મળતા અત્યારે વાહન ચાલકો પોતાના વાહનો હંકારતા જોવા મળી રહ્યા છે. શહેરના તમામ વિસ્તારોમાં ટ્રાફિકના જે નિયમોને લઈને વાહન ચાલકો તમામ જંકશનો ઉપર સિગ્નલો આધારિત વાહનો થંભાવી રહ્યા છે અને જે સિગ્નલનો આદેશ મળતા વાહન ચાલકો પોતાના વાહનો હંકારતા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર તમામ જંકશનો ઉપર જે સિગ્નલો મૂકવામાં આવ્યા છે, આ સિગ્નલો આધારિત વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું જે પાલન કરતા જોવા મળી રહ્યા છે. પરંતુ કેટલીક જગ્યાએ ટાઈમરમાં જે સમય ગોઠવવામાં આવ્યો છે, 160 જેટલી મિનિટ જે સેકન્ડનો સમય છે, આ સમયમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો કરવાની વાહન ચાલકોએ માંગ કરી છે.
કેટલીક જગ્યાએ ટ્રાફિક મિસમેનેજમેન્ટની ફરિયાદો આવે છે. પહેલાં માત્ર એક ફરિયાદ આવતી, પરંતુ આ ટ્રાફિક સિગ્નલો કાર્યરત થતાં કમાન્ડ ઓફ કંટ્રોલ પર રોજની 10 જેટલી ફરિયાદો આવે છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ગજેરા ખાતે આવેલા જે જંકશન ઉપર અત્યારે ટ્રાફિકના નિયમોનું જે પાલન કરતા વાહન ચાલકો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે ટાઈમર સેટિંગનો જે સમય સેટ કરવામાં આવ્યો છે, આ સમયને આધારિત અત્યારે વાહન ચાલકો પોતાના વાહનો થોભાવી રહ્યા છે. ખાસ કરીને સુરતી લાલાઓ હવે તમામ જંકશનો પર ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જોવા મળી રહ્યા છે. ત્રણ સવારી વાહન ચાલક છે, ત્રણ જણા બેઠા છો, નિયમોનું પાલન કરો.
કોને અમને પાલન કરો છો ને?
કેમ ત્રણ જણા બેઠા?
અરે તો પર જાઓ, નામ લિખાવે, સ્કૂલમાં જવું પડે ને.
પણ નામ લીખાવા જાઓ, ટ્રાફિકના નિયમોનું પાલન કરો.
તો મેં પાલન કરો છો તો.
ટ્રાફિક પોલીસ આપને ફાઇન આપશે, કોઈ ડર છે?
આપે છે, અફી લાવે નો ફાઇન લેવું પડે.
ત્યારે આપ જોઈ રહ્યા છો વાહન ચાલકો અત્યારે પોતાના જે વાહનો થોભાવી રહ્યા છે. કેટલાક લોકો સાથે વાત કરી. શું આ ટ્રાફિક નિયમોનું પાલન કેવી રીતે કરો?
ટ્રાફિક નિયમોનું પાલન અત્યારે સિગ્નલ બધી જગ્યા પર લગાવેલા છે, તો સિગ્નલ ઉપર અત્યારે લોકો પબ્લિક અત્યારે પાલન કરી રહી છે. જેથી કરીને કે ત્રણ સવારી બાઇક ઉપર જતા લોકોને ખાસ સૂચના કે ત્રણ સવારી જવું નહીં, હેલ્મેટ ફરજિયાત પહેરવું અને સિગ્નલનું પાલન કરવું.
ત્યારે આપ જોઈ રહ્યા છો ટ્રાફિક ના નિયમોનું પાલન કરતા સુરતી લાલાઓ જોવા મળી રહ્યા છે. શહેરમાં ઠેક ઠેકાણે આવા જંકશનો પર જે સિગ્નલો કાર્યરત કરવામાં આવ્યા છે, ખાસ કરીને સિગ્નલની જે લાઇટ ઉપરથી વાહનો પોતાના વાહનો થોભાવી રહ્યા છે અને આગળ હંકારી રહ્યા છે. પરંતુ ઠેક ઠેકાણે આવા જે સિગ્નલો લગાવવામાં આવ્યા છે, કેટલીક જગ્યાએ સિગ્નલોમાં જે ટાઈમરનો જે સમય છે તે વધુ પડતો હોવાની પણ ફરિયાદો મળી રહી છે. ત્યારે ટ્રાફિક રિજનના જે અધિકારીઓ છે તેઓ પણ લોકોની ફરિયાદ લઈને ટાઈમરમાં જે વધુ સમય છે એ ઓછો કરવાની હાલમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.